સુરતના ચોક બજાર વિસ્તારમાં રહેતો જાવેદ જરીવાલા સંબંધોની તમામ હદ વટાવીને પોતાના ખાસ મિત્રની દીકરીને જ લઈને ભાગી ગયો હતો. બંને મિત્રો એક જ મોહલ્લામાં રહેતા હતા અને બંને વચ્ચે સારા સંબંધ હોવાથી જાવેદ અવારનવાર તેના મિત્રને ઘરે આવતો જતો હતો. દરમિયાન તેને પોતાના મિત્રની 15 વર્ષની દીકરીને જ પ્રેમ જાળમાં ફસાવીને તેને લઈને ભાગી ગયો હતો. પોલીસે જાવેદના મોબાઈલનું લોકેશન ટ્રેસ કર્યું હતું તો જાણવા મળ્યું કે તે સગીરાને લઈને શિમલા જતો રહ્યો છે. ત્યાંથી તે મનાલી પણ ગયો હતો. જો કે તે સુરત આવવાનો છે તેવી પોલીસને બાતમી મળી હતી, જેના આધારે પોલીસે શહેરના રેલવે સ્ટેશનેથી તેની ધરપકડ કરી હતી.
મોબાઈલ નંબરની અને કોલ ડિટેલો મેળવી અને છેલ્લે એનું લોકેશન મનાલી મળતા અહીંથી પોલીસની ટીમ રવાના કરવામાં આવેલી અને ત્યાં હાલમાં અમારી પોલીસની ટીમ કાર્યરત છે. ત્યાં તપાસ દરમિયાન એ પોલીસની ટીમ દ્વારા અમને ફોન પર જાણવા મળેલ કે આ લોકો ત્યાં રોકાયા હતા અને શિમલાથી તે લોકો એક ગાડી ભાડે કરી અને ત્યાં ગયેલા અને ગાડી ભાડે કર્યા પછી ત્યાંથી અમને મેસેજ મળેલા કે ભાઈ આ કાલકામાં ટ્રેનમાં કાલકાથી બેસેલા છે અને સુરત આવવા નીકળ્યા છે.
પોતાનો ખાસ મિત્ર જ તેની દીકરીને લઈને ભાગી ગયો હોવાનું જાણીને સગીરાના પિતાને આઘાત લાગ્યો હતો અને 5 સપ્ટેમ્બરે તેમણે પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. તે વહેલી તકે પકડાઈ જાય તેના માટે જાવેદ જરીવાલા પર 1 લાખનું ઇનામ પણ જાહેર કર્યું હતું. શહેરભરમાં વોન્ટેડ એવા જાવેદ જરીવાલાના પોસ્ટર લગાવવામાં આવ્યા હતા, પરંતુ તે પોલીસના હાથમાં નહોતો આવતો. આખરે 15 દિવસ બાદ પોલીસને આ ઇસમની ધરપકડ કરવામાં સફળતા મળી હતી.
ગઈ તારીખ 5/9/13ના રોજ એક 15 વર્ષની બાળકીને તહોમતદાર તરીકે અબ્દુલ જાવેદ જરીવાલા સુરતવાળો છે એ લઈને ભાગી ગયેલો.
પોલીસે સગીરાની પણ પૂછપરછ શરૂ કરી છે. જાવેદ જરીવાલાએ જે છોકરીને નાનપણમાં રમાડી હતી તે છોકરીને લઈને ભાગી ગયો હતો. જાવેદ ખરેખર મિત્રતાના નામ પર કલંક સાબિત થયો છે. કેમેરામેન કિશન સનોલ સાથે નરેન્દ્ર રાઠોડ, VTV, Surat.